ન્યૂ નોટરી ચેરિટેબલ એસોસિએશનના સહુ હોદ્દેદારની ઉપસ્થિતિમાં ત્રણસોથી વધારે નોટરીનો પ્રથમ સમારોહ અઢાર મે રવિવારના રોજ સવારે નવથી બારના સમયમાં મહેંદી નવાઝ જંગ હોલ પાલડી ખાતે અમદાવાદમાં રાખવામાં આવ્યો હતો જેમાં આ કાર્યક્રમ ખૂબ જ સફળતાપૂર્વક યોજાયો હતો આ સમારોહમાં હાજર નોટરી સભ્યોએ હોદ્દેદારો તેમજ આયોજનને બિરદાવી શુભેચ્છાઓ પાઠવી હતી અને નોટરી માટે આવા વિવિધ કાર્યક્રમો કરવા શુભકામનાઓ પાઠવી હતી અંતમાં સૌ સારા વ્યવસ્થિત અને સુંદર આવેગ્રામમાં આવ્યા અને ખુશી અને આનંદ વ્યક્ત પણ કરી હતી સાથે આ મામલે જે નોટરીનો કાર્યક્રમ યોજાયો હતો તેને લઈને આગેવાનો શું કહી રહ્યા છે તે સાંભળી લો મારું નામ દવિન્દરસિંહ રક્કડ છે હું નો નોટરી ચેરિટેબલ એસોસિએશનમાં ચેરમેનની જવાબદારી છે મારી અન્ય કેટલા હોદ્દેદારો અમારા એસોસિએશનમાં અન્ય હોદ્દેદારોમાં વાઇસ પ્રેસિડેન્ટ છે સેક્રેટરી છે જોઈન્ટ સેક્રેટરી છે ટ્રેઝરર છે સંયોજક છે અને કારોબારી સભ્ય છે આપણા આ નવા એસોસિએશન જે સભ્યો અને આજે અહીંયા જે જે આ સેમિનાર કરવામાં છે તો આજનું આયોજન કેવું આયોજન અમારું ખૂબ જ સરસ રહ્યું છે અને તમામ નોટરી મિત્રો ઉત્સાહભેર આ સેમિનારમાં આવ્યા છે અહીંનું આયોજન તમે જે કર્યું હતું એ આયોજનમાં તમારા જે સહયોગીઓ હતા બધા તેમણે અને નોટરી એસોસિએશનના સભ્યોએ કેવો સાથ સહકાર આપ્યો તમામ ઉદ્યોગદારોએ તેમજ તમામ નોટરીઓએ ખબે ખવા મળીને સાથ સહકાર આપ્યો છે અને બધાય ખૂબ જ મહેનત કરી છે આજે કેટલા નોટરીઓ સેમિનારમાં હાજર છે નામ અને હા વિશાલ વિશાલ જે એડવોકેટ નોટરી અહીં વાસણા અમદાવાદમાં રહું છું અને આ ન્યૂ નોટરી એસોસિએશનના આજના ફંક્શનમાં અમે આવ્યા છીએ અહીંનું આયોજન કેવું લાગે અને આનો જે ઉદ્દેશ છે જેના માટે આ શરૂ કરવામાં આવ્યો છે એ ઉદ્દેશ વિશે અને આજે જે માહિતી આપવા માટે આવી તેના માટે આપ સૌ જણાવો ન્યૂ નોટરી એસોસિએશન તરફથી આજે એક સરસ ફંક્શન રાખવામાં આવ્યું આ ફંક્શનમાં અમને આદરણીય જે જે પટેલ સાહેબ આપણા બાર કાઉન્સિલના ચેરમેન સાહેબ રક્કડ સાહેબ મસર સાહેબ પીપી પટેલ નવલખા સાહેબ બધા મહાનુભાવોએ અમને સમારંભની અંદર ખૂબ સરસ રીતે નોટરી એક્ટ વિશે તથા નોટરી એક્ટ બાબતમાં શું દરેક નોટરીએ શું કાળજી રાખવી તથા કઈ બાબતનું ધ્યાન રાખવું તથા અત્યારે આવનારા સમયમાં જે સ્ટેમ્પ ડ્યુટી એક્ટ અને લોક લોકો પ્રત્યેની આપણી નિષ્ઠા જે આપણા પ્રત્યે નોટરી તરીકેની આપણી જવાબદારીઓ એ વિશે ખૂબ સારી સમજ આપી અને હાલ બી ફંક્શનનું કામ ચાલે છે અને દરેક નોટરી ભાઈઓ એ એની અંદર બધી માહિતી મેળવી રહ્યા છે નોટરી વધારો એવું મારું અંગત માનવું એવું છે કે આપણે ખૂબ મોટા વસ્તી વાળી વ્યક્તિ મૂળ મેટ્રોપોલિટન શહેરમાં રહીએ છીએ અને જેમ અમે બી પાંચ વર્ષ પહેલાં અમને આનંદ થયો હતો એમ જે પણ જેણે બી અરજદારે જે એપ્લિકેશન કરી નોટરી બન્યા એ લોકોનો બી આનંદ છે અને દરેકને કોઈ કામગીરી તો ખૂબ છે એટલે કોઈ એવું એવું નથી કે ભાઈ જે નવા બન્યા એથી બીજાને કંઈ ઓછું કામ મળવાનું કામ તો છે અને જે નવા નોટરી બન્યા છે એમને બી ખૂબ ખૂબ શુભેચ્છાઓ અને સારું છે કે એ લોકોને બી આ કામ આમાં નોટરી તરીકે નિયુક્ત થયા એની સામે એ જ છે કે કેન્દ્ર સરકારશ્રીએ સારો નિર્ણય લીધો આ વખતે ત્રણેક હજાર નવા નોટરી નિયુક્ત કર્યા તેનાથી સારી બાબત એ આવે છે કે દરેક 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 એરિયામાં દરેક વ્યક્તિના કામ થશે લો દરેક વ્યક્તિ દરેકને પોતાનો સ્ટેમ્પ એફિડેવિટ છે સોગંદનામા છે વેચાણ કરાર છે એમના એરિયાની અંદર દરેક નોટરી સાહેબો અવેલેબલ મળશે તેથી લોકોને બી હાલાકી ઓછી થશે સાચી વાત છે આ આદરણીય જે પટેલ સાહેબે અને બધાએ આ બાબતે રાજ્ય સરકારશ્રીને જાણ કરવાની અને એવી હમણાં જે જ વાત થઈ કે આવી સ્ટેમ્પ ડ્યુટીનો વધારો લોકોને ખૂબ સામાન્ય માણસોને અસર કરે છે અને હકીકત છે અને એ બાબતે આ ન્યૂ નોટરી એસોસિએશન તરફથી દરેક હોદ્દેદારોએ રાજ્ય સરકારશ્રીને રજૂઆત કરવાનું નક્કી કર્યું છે વિક્રમ મશર પ્રેસિડન્ટ ન્યૂ નોટરી ચેરિટેબલ એસોસિએશન કરી ન્યૂ નોટરી ચેરિટેબલ એસોસિએશનની સ્થાપના અમે બે હજાર ત્રેવીસની અંદર કરી અને આખા અમદાવાદની અંદરથી એ જે તે સમયે અમારી સાથે લગભગ દોઢસો નોટરીઓ જોડાયેલા અને આજની તારીખે અમારી નોટરીઓની સભ્ય સંખ્યા લગભગ સાડા ચારસો થવા જઈ રહી છે અમારા એસોસિએશનનો મેઇન ઉદ્દેશ જે છે કે નોટરીઓને લગતા કેટલાક પ્રશ્નોનો અવાજ એ સરકાર સુધી જાય સમાજને સાચી સમજ આપે કે નોટરી લેખ શું છે નોટરીઓ એ કયા દસ્તાવેજ કરવા કયા ન કરવા ક્યાં ખોટું થતું હોય તો તેને રોકવું અને જે નોટરીઓને પરેશાની થતી હોય પોલીસ દ્વારા થતી હોય સરકાર દ્વારા થતી હોય કે તેમના રિન્યુઅલ ન આવતા હોય તો તેના માટે જે તે અધિકારીઓ પાસે અને જે તે ડિપાર્ટમેન્ટમાં એ અંગેની રજૂઆત કરવા માટેનો આયુષ્ય બહુ સાચી વાત કહું તો અમે આ એસોસિએશનની સ્થાપના કરી ત્યારથી અમને ખૂબ જ ઉત્સાહભેર લોકો સાથ અને સહકાર આપે છે કારણ કે નોટરીઓને ગાઈડ કરવા માટે કોઈ હોતું નથી અને આ એસોસિએશન દ્વારા એ નોટરીઓને ખૂબ જ સુંદર ગાઈડન્સ પણ આપવામાં આવે છે અને એમના પ્રશ્નો ઊભા થાય તો એમાં અમારા હોદ્દેદારો એ સાથે રહી અને એમના પ્રશ્નોનું નિરાકરણ કરતા હોય છે કેટલા સભ્યોનો તમારો ટાર્ગેટ છે અત્યારે અમારો જે ટાર્ગેટ છે એ અત્યારે લગભગ અમને છેલ્લા પંદર દિવસમાંથી લગભગ દોઢસો મેમ્બર તો વધી ગયા છે અને નજીકના ભવિષ્યમાં આ જે પ્રોગ્રામ કર્યો અમે એના પછી લગભગ અમારો મેમ્બરશીપનો આંક છે એ લગભગ હજાર ઉપર પહોંચશે એવી અમને અપેક્ષા છે તેર હજાર નોટરીઓ છે અને દરેક જિલ્લાની અંદર અમે અવારનવાર જવાના છીએ અને ત્યાં પણ નોટરીઓને જાગૃત થાય પબ્લિકને પણ જાણકારી મળે એના માટેના અમે પ્રોગ્રામો કરવાના છીએ બે હજાર થી હું બે હજાર ચોવીસ સુધી ગુજરાત નોટરીઝ એસોસિએશનમાં એડિશનલ સેક્રેટરી તરીકેની મેં ફરજ નિભાવેલી છે અને છેલ્લી એજીએમની અંદર મને સેક્રેટરી તરીકે બિનહરીફ વરણી કરવામાં આવેલી છે ન્યૂ નોટરી એસોસિએશનનો એસોસિએશન એ ખૂબ જ ટૂંકા ગાળાની અંદર અત્યારના ચારસો પચાસથી વધુ સભ્યો નોટરી મિત્રો બનેલા છે ન્યૂ નોટરીઝ એસોસિએશનનો આ પ્રથમ સેમિનાર છે જેમાં ત્રણસોથી વધારે માત્ર અમદાવાદના નોટરી મિત્રોએ રજીસ્ટ્રેશન કરાવેલું છે અને અમને જણાવતા આનંદ થાય છે કે અમારા દ્વારા અમે જે પ્રયત્ન કર્યો એસોસિએશન દ્વારા તેમાં ખૂબ જ મોટી સંખ્યામાં નોટરી મિત્રો આજના રવિવારના દિવસે બી પોતાનો કિંમતી સમય ફાળવીને આવેલા છે એટલું જ નહીં પરંતુ આ નોટરી એસોસિએશનના સમારંભની અંદર બાર કાઉન્સિલ ઓફ ગુજરાતના ચેરમેન શ્રી જે પટેલ સાહેબ આવીને અમને માર્ગદર્શન આપીને ગયા આ સિવાય માનનીય પરેશભાઈ જાની સાહેબ જે ડેઝિગ્નેટેડ સિનિયર કાઉન્સિલ છે અને બાર કાઉન્સિલના બી સભ્ય છે તેમજ સોલિસિટર પણ છે તેઓએ અમને ખૂબ જ સારું માર્ગદર્શન આપેલું છે રજીસ્ટ્રેશન એક્ટ વિશે આ સિવાય નોટિસ એક્ટ અને નોટિસ રૂલ્સ ઓગણીસો છપ્પન જેમાં નોટરીએ કઈ કઈ તકેદારી રાખવી જોઈએ કયા કાર્યો કરવા જોઈએ નોટરી ડોક્યુમેન્ટમાં અને કયા ના કરવા જોઈએ સેક્શન તેરમાં નોટરીઓને કેવી રીતે પ્રોટેક્શન આપવામાં આવેલું છે તે માટેના સરકાર દ્વારા ડીજીપી દ્વારા લીગલ ડિપાર્ટમેન્ટ દ્વારા વારંવાર કરવામાં આવેલા નોટિફિકેશન પરિપત્રોની સમજ તમામ નોટરી મિત્રોને અમે આપવા માટે પ્રયત્ન કર્યો છે આપે સાંભળ્યા હતા આગેવાનો તેમણે નોટરીના કાર્યક્રમ વિશે જે ઘણા સમય પછી યોજાયો છે અને તેને લઈને મોટી સંખ્યામાં લોકો પણ ઉપસ્થિત રહ્યા હતા તેને લઈને પણ તેમણે ખુશી વ્યક્ત કરી છે અને આ પ્રકારના કાર્યક્રમો આગામી દિવસોમાં થવું એ પ્રકારની વાત પણ કહેવાય રહી છે અંદાજીત આ કાર્યક્રમમાં લગભગ ત્રણસોથી સાડા ત્રણસો નોટરીઓ જોડાયા હોવાની વિગતો સામે આવી છે દર્શક મિત્રો સ્કાયનેટ મીડિયાને અપ્લાય કરી લો સબસ્ક્રાઈબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં